તો એટલે ચમનભાઈ,
આ ભોય પડી ગયો તો હું આ ગયું તો ધોતી પગમાં આવ્યું હતું ને તે હારું ભોય પડી ગયો છેટા ઉપર.
ઓહો, દવાખાને જઈએ, કદાચ ક્રેક થયો હોય તો.
પણ દવાખાને મને બીક લાગે હે,
પણ ચમનભાઈ, કાંઠા થઈને દવાખાને જઈ આવો ના ખોળ રહી જશે, આખી જિંદગી ખોળ રહી જશે.
અને બીક લાગે ને એટલા લઈ જાત. પણ શું કરું તમે, મને બીક લાગે હે એટલા.
ના, દવાખાને તો જવું જ પડશે. ફોટો પડાવ્યો, જાઓ.
એવું હે?
ઓહો, ના ખોળ રહી જશે.
હા હા, હું જઉં. હા,
હા, જાઓ.
બધા જી કીધું ને કે દવાખાને જઈએ, મને બતાવું છો, બીક તો લાગે પણ જવું તો હજ મારે.
તો આડે તમને ભા
આ દવાખાને પડી ગયો ને તે હાથ કે ભાઈઓ થોડું દુખાય તે દવાખાને જવું મારે.
એમ કરો, દવાખાને નહીં જવું, આપડે પેલા જીવન ભા નહીં, હોવે એ હાથના બાદ ચડાવે.
કાં જવું જીવન ભા ચડાઈ દે.
હા, તમારે કમ્પ્લીટ મટી જ જશે. એમના જોડે જો, હોવા મટાડી દેશે.
સાચું કે મટા દે તો દવાખાને નહીં જતો એ જવું તાર એમના જોડી.
હા, તો એ જાઉં, હું એ કીધું ઈ કરે.
એ હારો
હા હા.
નહીં તો હવે જીવન ભાઈ કીધું કે મકાને કીધું કે જીવન ભાઈ ઘેર જઈ જ જવું. એ ભાઈ દા તે ખર્ચો ખોટો કરો એના કરતી રફટ લઈને ચડાવી દેતા હી જવું એમના જોડી. આવડે ચલો જીવન ઘેર તો બે આટલો હોય મને જોડી જતું નથી. એ જીવન
લે આ ચમન આય બે બે હોય બે. હું થયું લે પાવ તને.
ત્યાં ખેતરમાં તો પડે તો કોઈ હારું ધોતી પગમાં જેઠાભાઈ પગ ખાઈ દે, હવે થોડું દુખાય હાથે છે.
એ તને ચો ધોતી પહેરતા આવડે? તું ધોતી પહેરીને ફરવા માંડ્યો પાહો.
એ હવે તો ડોહા જેવો છે તો પહેરવા દે ને. તમે પહેર્યું તું બધા કે ધોતી પહેર તને પગમાં ત્યાં ભોય પર હાથે દુખાય છે.
આ ધોતિયા શીરો પગમાં આવ્યો લાગે, બોલ.
તમારે જોયું કે તમે પગ ભાઈ ધન.
ભોરે ભોરે મને જોવા દે એકદમ નું.
આ બાપા, અલે જીવણી આટલું બધું દુખાય બહુ. આ દુખાડશો ને કે યાર, બહુ દુખાય મારા હાથે.
એ તો દુખાય. આ તમને ધોતિયા વાળા ભાઈ તો માર ગાય રેક રેક કરો આખો દાડો.
તો તમે ધોતી પહેરતા નહીં
પણ મને તો રોજ ભારે એટલે ના ભારે, તમે લાલ રૂમાલ ને બુમાલ લઈને આવે ને એટલે રેક રેક કરો.
તો મારે તો રેક તો ચાર નાખવી પડે તમારે.
એ તો રેકવા દો હાલી ન, પણ તમારો હાથ ઉતરી ગયો.
એવું હે તો તમે ચલાવતા નહીં આવડતું?
ઉવ્વ. ના, ચલાવ તો મને નહીં આવતું. આ તો મસ્કો રહી ગયો, હું હમું કરી આલું તમને, પણ ચલાવ તો મને નહીં આવડતું. વાપરો.
અરે પણ દુખાડશે ને તમે બહુ બધા દુખાવ તો કઈ ના હતા તો મને.
એટલે હું એમ નહીં કહેતો, પણ પેલા કારુભા જોડે જો એ ઉતરી રહ્યા હાથ ધીરે જ ચલાવે, મને ના આવડે આવું બધું.
હા, અને એ ચલાવશે?
ઉવ્વ, હું તો આ મસ્કો રહી ગયો તો હમો કરી આપું. પેલા કારુભા હમો કર્યા છે આ.
હા હેડો, હું એમના જોડી જતા હેડો.
ઉવ્વ, પાછો
અને દુખાડશો ને અને આવના વજ બને પૂછ કે નકમનો તમને હું હમણાં હાથ લઈને હમણાં
એ તો પણ મને તો ઉતરી ગયેલું નહીં આવડતું હમું કરતા યાર.
તે કઈ દુખા દુખા કરો મને વધારે કરી દે હો તમે. મને લાગે એવું આ ભાઈ નાખો ખો.
જો ને તમને ભાઈ માર ગાય રેકવા
આ જીવણિયા જોડે ગયો તો એને તો બહુ દુખાડી મને. હવે વાહ, પેલા કાળુ ભા જોડે જવા દે. હવે શિકાર એ ચી દવા કરે, પણ દવાખાને તો જવું જ નહીં. આ કાળુ ભા ઘરે તો હ, મને જવા દે.
હા, આવો ચમનભાઈ.
હા, કાળુ ભા, આ ભોય પડ્યો હું ને ખેતરમાં જો ત્યાં તોત્યું આમ આવ્યું, તોત્યું આમ પગમ તે રડી પડે છેટા પર.
હા,
તે હારું હાથે દુખાય હાથે પેલા જીવન નહીં એના જોડે ગયો તો એને તો ઉપાયમાં તો વધારે દુખાતું કઈ રાખ્યું કે જા કાળુ ભા જોડે હમ કરી આલ છે.
હો, એવું થયું?
તાન
એટલે લાયા કાળુ સિંહ તો બધું વાત કરી નાખશે, ભલ ભલાનું બધું વાત કરી નાખ્યું.
એવું
એના લા બતાય.
અલ્યો તન હાથે જોઈ આલો
આ અલે ઓ હોજો ખાસો આવ્યો હો.
તાન.
ઉભો મને જોવા દે, બધું નકશીન જોવું પડે.
ઓ બાબા, તું કા કાળુ ભા આવરે આવરે
એટલે આ ખાસો હોજો તો આવ્યો હો હાથે તારા.
અરે બૂમ પડાવો આપણા તમે મને.
અને તમારે ભાઈ કના જોડે જઈને આયા તમે?
આપણા જીવણિયા જોડે કીધું ને કે જીવણિયા જોડે ગયો તો
એ જીવણી વળી ક્યારનું કારીગર થઈ ગયું?
ત્યાં પેલા મકોડો ને એને મને મોકલ્યો તો એ કંઈ જા હમો કરી છે.
અરે જીવણી આજકાલનું વળી શું આવડતું છે? ઉપર તો વધારે કર્યું લાગે, હોજો વધારે આવી ગયો.
તાન આ હોજો બોજો વધારે આવી ગયો છે ને. એટલે બાબા મહિના છો તમે
અલ્યા પણ જોવું તો પડે, ચેક કરવું પડે, તાણે બધી ખબર પડે તાણે.
આવી ચેક કરે તો કઈ બૂમ પડાવી દે તમે મને તો.
અલ્યા બુડા, અલ્યા
અલ્યા પણ ઊંચું થઈ જવાય હે,
અલ્યા તો તાકાત રાખવી પડે થોડી તાર.
પણ તાકાત તો અહીં હાથમાં તાકાત હવે તો અહીં લાવું બીજી તાકાત.
અને તે તો ચોકન જો ઘેર પડે તો ક્ષેત્રમાં પડે તો એવું હા, તમારા ખેતર જેવું ખાડા જેવું થઈ ગયું મય.
ખેતરમાં પડ્યો હોઉં. અરે બૂમ પડાવો પણ તમે.
હા હા હા, ઉભરે ઉભરે ઉભરે, વગડે વગડે ખકડ.
લે કાળું બાળ તો વાગડ્યો ખેંચવી નહીં મટા દે મને ખાલી.
અલ્યા એમના મફત તો ના મટી જાય તાર,
તમે તો વાતા કરશો તમે લાગે એવું.
એ થોડી વેદના તો થાય તાર.
પણ આવી વેદના ના થાય.
એ તમન ભાઈ, અરે તમન ભાઈ એક વાત કહું, આવું જેણું જેણું કામ મને નહીં ફાવતું.
માઈ નાખ્યો તમે હો. હા
ઉતરી ગયેલું ઉતરી ગયેલું, હું તો પેલું ભાજીને બધું કટકા ને બટકા થઈ ગયું ને એવું બધું જોડી દઉં. આ જેણું કામ માટે તમારે જેણા બાપા જવું પડે.
હા ક્યાં બાજુડી?
એ ઉતરેલું જેણો ભાત ચડાવશે.
લે તમે પૂરો મન પડે બેઠા દે. બરાબર હો, હું હાલત તો હાથે હાથી રહેજો. આ ઓમન ઓમાં હોજો ના મારો હાથે દોઢો કઈ ઈ કે કેવા વાઈટ બન્યા શિખર.
અલ્યા કાળુસિંહ પણ આવા જેણા જેણા કોમ લઈ ના આવે તાર.
એટલે આ કાળું પાન બાળું ભાવ આ થોડી મનથી બોલાવું એટલે ના છોકરો લઈને આવે પાવ.
અલ્યા કાળુસિંહ આવા કોમ નહીં કરતો. હેડો એ તો ભાજી ગયેલો બધો વાંધો આટા હોય તને જેણા પાન ઘરા બાજુ ઉપર તારા બે કટકા થઈ જાય, તારે મારા જોડે આવજે, વાધી કાઢે હું.
હજો ના મારો હાથ આવડો કઈ નાખ્યું બાહો તમે તો. હા તે જવું હાલ જ. હજુ કટકા કરવા. હા અલ્યા ઓમને મારો હાથ આજો છે પણ તમને આવી.
હો.
પેલા જીવણિયા જોઈ ગયો તોય હાથ હમો ના કરે કયો. પેલા કાળું ભાઈ વળી અવળો હા વાત કરી નાખ, મને તો બૂમ પડે નાખે. હવે પેલા જ્યાં ઘરે જવા દે મને. પેલા જ્યાં ક્યારે બેઠા જ છે ત્યાં જ્યાં
આવો ચમનભાઈ, આવો આવો. ના શું કર્યું હો?
હા શેતામાં તો તે ધોતી પગમાં આવી તે ભય પડ્યો ભેગા પડ્યો તે હાથ ભાઈ ગયો તે થોડું દુખાય એવું લાગે તે પેલા નહીં આપણા જીવણીઓ એના જોઈ ગયો તેને હમું ના કરે ગયો.
હોવે. એને તો કશું આવડતું નહીં.
પેલા કાળુભા નહીં એના ઘેર ગયો તેને હમું ના કરે ગયો.
હા. એ તો ખાલી બોલ બોલ કરે ને એટલું જ છે એ તો.
એટલે તમારે જોડે મોકલ્યો, હવે તમે હમું કરી દે. હા
આ ચાણા પણ જ્યાં કામ સારું આવે ફાટો છોડે પેલો.
હાલા હું છે લ્યો, એ લ્યો.
જ્યાં બા ફર્સ્ટ ક્લાસ કરી દે.
વાહ, બાબા,
આ હું થાય ચમનભા?
આ લાટો બહુ દબાય છે, બહુ દુખાય મને.
એટલે દુખા તો ખરું, થોડું ઘણું તો મટાડો.
અરે મારી નાખ્યો તમે બાપા. આ
નળીઓ પાઈ ગયેલી છે. આ બધા છે.
નળિયો કઈ પાઈ દઈ હે. લ્યો.
આ નળીઓ પાઈ જઈએ, બે ભેગી થઈ જઈએ તે.
લ્યો. આ નળિયો પાઈ દઈ?
હવે
ત્યાં નળિયો નહીં પાઈ દે, તમે પાઈ નાખી બધોને મને ભેગો થઈને એવું લાગે હું
ચમનભાઈ, એક વાત કહું, આ ગફુરભાઈ જોડે જતા રહો તમે.
હજુ ગફુરભા જોડી દો, પછી તમે એવું નહીં કરે તો
આ એ નળીઓ પાઈ ગયેલી, એ ભેગી કરી નાખશે.
હાલ હું ગફુરભા જોડી જાઉં ને તમે આ નળિયો તમે મારી પાઈ નાખી છે. બોલો
બસ દુઃખ મટાડવા પાછો દે હેડમ.
આ મટાડી તમે કોઈ બધા કરી આલી મન.
એ ગફુરભાઈ આવડા નળીઓ પાઈ ગઈ છે બે બે મય.
આ તો આ વૈદ બન્યા રે, ખોટો એમના ઘરે આવ્યો તમારા દુરીએ.
તું જા જા હે જલ્દી ગફુરભાઈ ને ખા પાઈ દે. એ ચમનભા, આ ગફુરભા ઘર તો ઓમાં ઈ તો હેડે આવડા.
હા, આ તમે મારો હાથ આખો મરી નાખે તાનું બધું ભૂલી જ ગયો હું.
તું કશું ને જલ્દી જા ને, કરતો ઓપરેશન કરાવવું પડશે તો વધારે થઈ જાય તો. જા હેડ
આ તમે ઓપરેશન જેવું કરી નાખ્યું મને.
જા હેડ.
આ ગફુર પર છે કેટલા હજાર રે શિખર. અરે તો હાથે દુખે હે ને ઉપર તો તળે જ કોઈ નહીં. આમ તો દવાખાને જવું તું, પણ આ છેલ્લી વાર બતાવી દઉં. હાલત જઈને શું કહી રહ્યા હવે. ઘેર હાથ શિખર નાખી મને જોવા દે. ત્યાં સુઈ તો રે હે, જોવા દે. હા, એ ગફુરભા, આ તો પાંચમાં જેલા કો. એ ગફુરભા,
અરે આ શું હતું ચમનલાલ?
અરે આ મારા તું હાથે ભાઈ ગયો કે હું થયું, દુખાઈ ગયું બહુ.
અરે હું થયું વાળી પાહું?
તાન બહુ વૈદ્ય જોડી ગયો. આ છેલ્લી વાર તમારા જોડે આવ્યો હું.
એવું થયું?
તાન
આવવા દેજો. તમે ઉભા રહેતા નહીં, રાતે 5 વાગ્યો તો હું યાર.
પેલા જીવણિયા જોડે જી આવ્યો, કાળુભા જોડે જી આવ્યો, પછી પેલા જેણાભાઈ જોડે જી આવ્યો.
ઓહો, એટલે ભરાઈ દેવા આયા કે
એમને મોકલ્યા.
એમને મોકલે તો બરોબર.
તાન કે તું કે ગફુભા મટા દે,
હું ભરાઈ દે આયા. અરે મતા દઉં એમ તો હાલ જ.
પણ નક્કી મટા દે તમે પા.
અરે નક્કી નક્કી હું થયું તું એમ કહું પર
પણ ખેતરમાં ગયો તો હું બરોબર, ત્યાં તું પગમાં આવ્યું ને તે ભાઈ લડી પડ્યો, ત્યાં હાથે દુખવા માંડ્યું તું, ત્યાં બધા જોડી જી આવ્યો.
શેતમ છે કઈ. અરે પણ એમને આ ધોતિયાના શોખ તમે ચોક્કસ પહેરતા હતા પેલા ધોતિયું.
અને આ વળી આ બધા ક્યાં ક્યાં કરે છે, પેન્ટનો શર્ટ તો સુધી જો પે પે કરે આવું પેન્ટ ના તે બોર્ડ પર પહેરવું પડે, તાર ના પહેરવું પડે, તાર ઉંમર થઈ એટલે
અરે એ વાતે ઉંમર થઈ એટલે પાવ પહેરવું પડે, વાત સાચી. ભરાઈ ગયું એમ તે પડ્યા બરાબર.
પડ્યા થાય. આ તમે હમું કર્યા છે ને
મટાડવા તો બે આયા હતા અમે હોય તા બધા જોડે જઈને આય.
મટા દે લ્યો, તાર જોઈ આવજો. લ્યો, બધા જોઈ જોઈને છેલ્લી વાર તમારે જોડી આવ્યો.
અરે ઓહો, આ તો હાલત થઈ જાય એમ કરો તમે હોઈ જાઓ હાલો.
અને આ મારા પ્યાસો કે નહીં કાહી જાય હાથ પાડ્યો હ, ત્યાં પેટો ભરી નાખું હ, કોઈ દુકાન પેટ કોઈ ઊંઘાઈ કાપ્યો હ.
અરે હા હા એમ કરો. એ વાત હતી. પલો દેવાની બે જણ કરો.
મને કોઈ કહું ના કરો તમે પરા.
કોઈ અવળું કરતું નહીં, દવા લાવું ભાઈ.
હા લ્યો,
ઓમના માટે ખૂબ જ કોમ આવશે. ઓમના માટે આ બધું કોમનું નહીં, ઓમના માટે ખૂબ જ કોમ આવશે. હા, જબ્બર ઉજાગરો ન હો.
તો અહીંયા તા કોઈ પર ગયા તા?
પાણી ચાલુ હતું ઘઉં રાતે તા. આ પાટો શોધી હારે તને. હા, બહુ નહીં વાગેલું હો,
આ ચીરું વાગ્યું હે, આવડો થઈ ગયો હતો.
થોડું જ આ હા, મને ખબર અવરો થઈ ગયો હો પાટો. આ શોધી હારો બધા. હા,
લ્યો
આમ રાખો. હા, ન્યાનું પડશે હાલ.
લે ગફુપા, હું લાયા બા?
અરે આ તો ચંદનનું લાકડું હોય યાર.
તો એમાં જોડ્યા છો બહુ ચંદન આપી
અરે ન્યાનું પડશે ઉભા.
કેટલા રાખો?
અરે આ તો કેટલા હું સ્પેશિયલ એના માટે જ રાખું.
હા ભાઈ, બીજા બાર હોય તો ખરું.
ઓહો,
ગફુપા મારી નાખ્યો તમે તો. આ જોજો શું હાથે લાવે મારો.
અરે આ થોડું ઘણું દુખાય પણ તને.
આટલો દબાવે.
અરે દબાવતો નહીં, કાંઈ ભરતું કરતો તો યાર.
અને મારી નળીઓ આ બાર નીકળવા માંડી.
કશું ના નડ્યું ને એકદમ હરખા બે જવાનું તમે.
હું અરે હરખો ગયા હું હોય તાર વગર
માપ લેવું પડે મારે યાર.
માપ લેવાનું ખાલી. હા, દબાવતા નહીં બાબા.
ઓહો ઓહો, અરે થોડો દબાવ પર નશો ને હરખી થઈ જાય.
હાલે તાર. ઓ બાબા રે, ઓ બાબા, ઓ આ કઈ નાખ્યો મારો. ઓ બાપા રે, ઓહો. એ કબૂબા, તમે તો વ્યાજ રાખો. હું વા મારો હાથ જુઓ ચું કરી નાખ્યો. ઓ બાપા રે, મારો ભાઈ નાખ્યા ખુશી પગના પગ બધું એ.
અરે યાર, અરે પણ હાથે દુખાય એમાં તમે ભલતા પડો હો.
એટલે તમે દબાવો દવા કરો, ભાઈ ના મોટા હું કરું?
અરે બેજો હરખા બેજો તમે યાર, દવા કરવા.
પણ હારી દવા કરો મને.
અરે અસલ દવા જ કરું પણ તમે બેસતા જ નહીં હરખા.
અલ્યા પણ હારી દવા ના હોય બાપા.
હરખા બેજો, હરખા બેજો. હા, હું હમણાં ભય પડું.
તમે આને પડો, તમને તો દુખ્યું, મને દુખ્યું હે.
ધોતી, અરે તમને પણ ધોતી ભરાઈ છે મારે હું
ત્યાં ગભુફા ફેરા નહીં પડાવું, ચંદનનું લાકડું મામા નહીં પડાવ, બીજી દવા કરો.
એવું.
આ ચંદન લાકડું તો પણ હા ખાઈ જાય.
ભાઈ હું પેલો હાથ જોઈ જોડા. અરે
ગફુપા, હુકા ઊંચો કરાઈ નાખો તમે વૈદ્ય શું હા?
અરે મારે હે ને જોવું પડે થોડો ખેંચાય, આખો જુદો જ નહીં થયો ને.
પણ હું થયું એ તો ખબર પડતી છે કે તમે એ તો કોઈ કહેતા જ નહીં.
અરે એવી ખબર ના પડે, દવા કરવાની જ ખબર પડે વળી.
ખાલી ભાઈ દવા કરવાની ખબર પડે તને?
અરે પણ હું તો કે તમારા હાથમાં અંદર પહેરો તો કઈ.
તે પણ અંદર પણ જોઈએ જ ખરા, હું કા પડે તમારે આટલું બધું?
હા હા, તમે તો જોવું આમ હાથ કઈ મને એટલી આમ થોડું હારી કરો.
હવે હવે હું કરશે દવાની?
હવે તમને દુખાય તો કરો, આ ટ્યુબ લાવ્યો તો ટ્યુબ લગાવી બરોબર.
હા ભાઈ, હારી તું બનાય.
અરે અસલ અસલ તમે રાખો.
ઓ બાપા રે, ગફુર બાપા, હવડાવા લાગે આટલી બધી તોલથી ના દબા દબા કરવાનું હોય.
અરે અરે અંદર ઉતરા તાણ જ મળશે યાર.
ભાઈ અંદર ઉતર છે.
હોય તાણ અંદર તો તાર જ મટક.
ઓ બાપા રે, આ ડોહો મારી નાખવાનો છો લાગે ગફુરિયો.
અરે અસર મટી જાવ.
આ બાબા મારી ડોહા. મને થોડી હેડવા દે ને, બધાથી કહેતા હતા ડોક્ટર જોડ્યા બધા તો આ પણ નહીં નહીં લેવું મારો હાલો થોડી હેડવા દે. ત્યાં મને દુખે છે, ડોહો ડોહો ચીરે ચીરે છે.
અરે ચો જ્યાં દવા નહીં કરવાની લે, એ ચો જ્યાં આ જોક દવા કરાવવા આયા જતા રે, આ બાજુ એમાં થોડવાની દવા કરાવવા આયા જો લે તાન આ બધા હું જો હાલો પા દવા કરાવવા આયા વળી. હા, હું પૂછ્યું ને બરોબર.
ચમનભાઈ, તમે કૂતરું હાથે કો
હા બધાજી બોલો. અલ્યા ચાર ફૂંડો હાથી હાર કયા
યાર ભૂંડું હાથે અને દવાખાને જઈ આયા?
ત્યાં દવાખાને નહીં ગયો હું, દવાખાને જ જતો હતો પણ પેલો મકડો નહીં કે એ કે પેલો જીવડિયું દવા હારી કરા કે હાથ ચડાવી દે, તેમ પાસે ગયો તો હું.
હા હો તે ચડાવી દીધો.
શું ચાલી દો એમને તો આવડો કઈ નાખ્યો મારો હાથ જોજો, કોમે નહીં થતો, કોમે નહીં પાછો
હા ચમનભાઈ, આ તમારા હાથનો હોજો કેટલો બધો ચડી ગયો હો.
એમને પાછો મોકલ્યો ખબર કે પેલો કાળું ભાડે ભાઈ કાન ગયો પહો તન એમને માં તો પથારી ફેરવી નાખી.
ચકન હો ઈ કન ગયા તા અને પછી
પાછા એમને ચાર પાંચ ક્યાં મોકલ્યો
સત્યાન જોડી ગયા.
તાન એ વાળી કે નળિયો બેક ખાઈ જઈ તારી ગઈ.
હાય હાય, પણ તમારે દવાખાને જવું તું.
આ જોજે પણ વળી એ ચાણિયાને બે આબુ મેલ પાછો એ કે જા પેલા નહીં કે આપડે ગફુરભાઈ દોડી જા.
આ
તે એમને વળી માર તો હાવ મને તો અવળો કઈ ભય નાખી દો પણ તું હાથમાં માર નાખી હતી બરોબર.
પણ આ ઊંટ હોય તું ચો તમારે કરવાના આવતું તું, તમારે દવાખાને જવું તું કે આ જોજે હાથની દશા ફેરવી નાખી હ.
અરે આ જોર માર તો ચી દશા કરી તું હાથની. આ તો માર તો ખબર જ.
લે હવે હું તમને દવાખાને લઈ જાઉં, હેજો નકર ખેડ હુંદી ખોડ રહી જશે તમારે.
હાલે હાલો. ઓ
હળો.
વાહ જીજે તું.